ગામડાઓમાં મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત દરેક એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ અને આશા દ્વારા મેલેરિયાના કોઈ પણ કેસ હોય તો એને શોધી કાઢીને એનું બ્લડ સ્મિયર લેવામાં આવે છે. જે લોહીના જે સેમ્પલ લઈએ છીએ તો એમાંથી એનો મેલેરિયા છે કે નહીં એની ખબર પડે છે અને એ મેલેરિયા હોય તો એને ત્યાં આગળ ગોળી આપી અને એનું નિયંત્રણ ત્યાં ત્યાં જ કરવા માટે કરીએ છીએ. અને ઘરમાં પણ આજુબાજુમાં કોઈને બીજાને તાવ છે કે નહીં એની તપાસ કરીએ છીએ. જો પોઝિટિવ આવે તો આજુબાજુના 50 ઘરની અમે સર્વે કરીએ છીએ અને એના પ્રમાણે એ લોકોને આજુબાજુમાં ક્યાંય મચ્છરનું બ્રીડિંગ સેન્ટર છે કે નહીં, એના ઘરમાં બ્રીડિંગ છે કે નહીં, મચ્છરનું ઉત્પાદન છે કે નહીં, એની પણ તપાસ કરી અને દરેક જગ્યાએ અમે પાણીમાં એની દવાઓ નાખીએ છીએ. તો મેલેરિયા નિયંત્રણ માટે અમારા તરફથી દરેક ગામમાં આ પ્રમાણેના પ્રયત્નો થાય છે. અસ્તુ.